આ ગાડીઓ ઘણી પડી તો સાયકલ લઈ રખડવું પડે, ગાડી પંચર પડી ગઈ ગાડી. બીજી ગાડી હતી પણ ઘરે પડી, ખોટી મેલી થઈ તો બગડી જાય ને, એના કરતા પાસે ઠોકી નાખવી હારે છે. આ તડકો જેવો પડે, ગાડી બગડી જાય, મેલી થઈ જાય. ઉય હવે શું કરું મારે? આ બાઈક એક લેવું પડશે. આ નવું હમણાં ડિઝાઇનમાં નીકળ્યું છે, સારું કોક નોમ હતું. બગા ચાલ આવ્યો.
આ બે વાગા ઓયા ગાડી મેલવા આવી હતી ને વરના.
વનના ગાડી મેલવા હતી. એ વનના શું લઈને આવે? અરે શું કહેવાય, સ્કોર્પિયો લઈને આવતો હોય ને, કાળો ઘોડા જેવો તમે તબડાક તબડાક દોડીને આવે એવો.
એ તો ખર્ચી આ ઠાર
હું બે ચીલો લઈને આવ્યો ખબર છે સ્કોર્પિયો? આ ગોમમાં જ પડ્યો છે. આ ગોમમાંથી કાલ સાયકલ લઈને આવ્યો હમણાં. હું અહીં બેહવા છે તે સોડ હોય હારો હોય. આ તારા જો આ બધા બેહવા આવે છે ને એટલે આવ્યો છું.
એવું છે એમ?
હોય તાર ગાડી કેટલી પડી તો કે?
મારે વરના ગાડી છે 50.
50 હે. મારા વરના કેટલી પડી ખબર છે?
કેટલી?
હે 112 પડી. સપનું નથી, તમે ઘરે આવો અમારા ઘરે તો સપના તમારા પૂરા થઈ જાય.
મારે ખાલી થાર જ, મારે થાર ખાલી હો પડી છે.
ઠાર ઠાર તો હાથું કરું. મારી ચીલી પડી ખબર છે?
કેટલી?
ઘણી નથી, 415 પડી.
બસ ને તો તમારે આગળ હો બાર
હોય અને સ્કોર્પિયો કેટલા ખબર છે? 700 ને તરી પડ્યા.
500.
હે કોણ ખબર? હા તો 730 સ્કોર્પિયો પડ્યા ખબર છે? અને બાઈક કેટલા છે ખબર છે?
અને આ એ હેલિકોપ્ટર આવી ગયું, એ હેલિકોપ્ટર આવી.
બાઈક કેટલા પડ્યા હે? એટલે હું અવાજ આવે રે કોઈ કૂતરા લાગે.
એટલે
આ ફેંકો બાર ત્યાંથી આયા.
પણ હેલિકોપ્ટર વાળાને કે મારું શું, મારું લે પાયલટ છે, રિમોટ પાયલટ મારો.
યા તો મારા માસ છે પડ્યો તો ભગા માસ પડ્યા હોત તો.
હે, પણ એણે એવી લેન્ડિંગ કરાવી.
હું હે એને ડાયરેક્ટ કોઈ પડ્યા ઠેમ ને હેલિકોપ્ટરમાંથી આયા.
ઉપર પડ્યો, કપડા મેલા કરેલા છે.
કપડા તો મેલા થાળ આટલો થઈ હું ઢીંખું મારો છો ને તમે તો.
ખરું.
ઓય આ હેલિકોપ્ટર ચેલા લાયા તમે? હા
એ તો મારું હાકે છે,
મારે
હે તાર આકું છે, તારું હાકે છે.
મારું હાકે.
અહીં મનથી તો ફાળતી તને ખબર તો હશે ને, મારે હેલિકોપ્ટર કેટલા પડ્યા?
તમારે 180 પડે.
180.
મારો હેલિકોપ્ટર છે ને એક કે નથી, બે લેવા છે એમાં પડી.
મારે અમે બે લાવવાનો વિચાર છે ને, તને લાવું તો તને વ્યાજ ભાવમાં આપજો, કેમ કે મારે કને પૈસા ઘણા છે, મારે પૈસાની કમી જ નથી.
મારી પાસે પૈસા પડ્યા ઘણા, ખાતામાં પડ્યા.
હે
રોકડા તો કેટલા પડ્યા ખબર છે?
પણ કોઈ ચમ આમ બેઠો છે?
ભગા હરખો બેસ ને ને હમણાં હેલિકોપ્ટરમાં ઉછળશે પરો પાછો, હેલિકોપ્ટરમાં ફરીને આવતો રહે.
એટલે મારે હાલમાં હેલિકોપ્ટર,
ઓલી ડોયડું બોધીને ઉપર નાખ્યો.
ઓછે તો રહી પાછો.
મારે હેલિકોપ્ટર છે હાલમાં ખાલી દો
હે
દહ છે,
દો
દો 180 કીધા, વધારે છે પાછા ઠેકે ખબર.
180 કીધા.
મારે
અને મારે કેટલા છે ખબર છે? હે બાઈક કેટલા પડે ખબર છે?
પોસ મારે
330 છે બાઈક.
અને વિમલ,
430 છે.
વિમલ મારે કેટલા છે ખબર છે?
એટલે વિમલ ની આ વિમન બંગાળ કો.
હા વિમલ એટલે વિમલ નહીં આવે, જો આવે વિમલ
એટલે વિમાન સમજાઈ જતો, કોઈ જોયું નહીં, આમ તો ફાડે હેરો
વિમલ
નહીં, આ તો ફારતરો છે
દાય.
વિમલ એમ ને.
ઓ વિમલ,
હોય હેલિકોપ્ટર હેલિકોપ્ટર તો એ જ ઓલું આમ આવે ને, આમ નહીં, આમ લોબુ આવતો, આમ તરતું તરતું
હેલિકોપ્ટર. હવે સમજો મૂર્ખા.
હે તને કહું, મારા વિમન કેટલા પડ્યા ખબર?
જાય પાણી.
કેટલા?
112.
મારે હાલમાં પોસ જ છે. આ દો પડી 10 વીના.
હાલ પછી ને ઈ તો જૂઠું બોલી લાગે, ફાડે છે બધા, ફાડે જ છે.
સમજો ને 65 છે.
મારી પાસે બાઈક કેટલા પડ્યા ખબર છે? 300 તારી બાઈક પડ્યા.
કેટલી વખત કહીશ?
હે, પણ કેવું તો પડે ને, આ ભગવાન ખબર નહીં પડતી એટલે.
હમ મારા કને આર્મન 5 કેટલા પડ્યા?
કેટલા પડ્યા હશે એક?
220.
હે, અને મારી
220.
મારે હો પડ્યા છે યાર.
સ્પ્લેન્ડર કેટલા પડ્યા?
પાસે કેટલા પડ્યા ખબર છે?
540.
ત્યાં 5 4 માં તો 600 તારી છે.
બુલેટ કેટલા પડ્યા? બુલેટ કેટલા પડ્યા?
મારે બુલેટ તો કે ને તમારે કેટલા કેટલા છે?
હા મારે એટલે વાત કહું, મારે બુલેટ કેટલા પડ્યા?
5 10 હશે તો
આ તરી
180.
180 તો મારે તો 200 તારી છે. ઓય
મારે 400 ચાલ છે મૂર્ખા.
તાર 400 તાર. અને મારે ઓલું શું કહેવાય, ઓલું ફટફટ બોલતું થતું હોય કેમેરા.
હે મારા કને કેમેરા કેટલા?
મારા પાસે કેમેરા કેટલા પડે ખબર છે?
મારા કને કેટલા કેમેરા?
મારે કેમેરા 700 અને એક જ
મારા કને કેટલા? બાવળિયા બે
બાવન બી
કેમેરા 303 એમ.
300 એમ. મારે તો 700 ને એક છે.
મારે કેટલા છે ખબર? 400 ને 5 25 કેમેરા.
આવું ઓલી અલ્ટો મારી પાસે કેટલી પડી ખબર છે?
25 કેમેરા. મારા કને ઓલા મારા કને આઈફોન કેટલા પડ્યા?
અલ્ટો કેટલી પડી ખબર છે?
મારે કે ઓલા ખબર ઓલા 14 ઝુમખા ઈ મારે કે કેટલા પડ્યા ખબર છે?
900 અને તારી પડી. બોલ. હે હા હા
14 ઝુમખા ઈ ખાલી માર કને 50 ઉપર પડ્યા.
50.
લાગે મારું હેડે એમ નહીં.
મારી પાસે કેટલા પડી ખબર છે? ઓલું શું કહેવાય, એટલે આ હારું કોક છે એટલે નહીં આવતું
તમે વાત કરો તો હું આરામ કરું, મને હ્યુમન લેવા આવે તો
હારું. તો મારી છે ને પગાર શું પડી ખબર છે? ઓલું નહીં આવતું લક્ઝરી કેટલી છે મારી પાસે ખબર છે?
એ 7 900 નહીં,
900 ને તારી પડી. ઓલા 900 તારી 931 પડી છે. એક હમણાં જ લાવી છે, કાલે જ લાવી છે.
અને મારે 900 અને 10 બસ.
હા તો મારી પાસે કેટલી પડી ખબર છે?
આ તમે બધી વાત ઘોડી, મારે ઘોડીની વાત કરીએ તો પોસ્ટ, મારે પોસ્ટ તબેલો, મારે પોસ્ટ તબેલો એટલે તમારે કોઈ ના આવે.
મારે ઘોડા કેટલા છે ખબર છે? ઘોડ તો ઘોડી છે મારા પાસે. ઘોડા કેટલા છે ખબર છે? હે 932 ઘોડા છે. એટલે મારે તો તબેલો નહીં જતો, તબેલો ચેવડો બનાવ્યો ખબર છે? 2 વીઘાનો તબેલો બનાવી નાખ્યો છે.
મારે 10 10
ના ઘોડા નવા લાવો ને એટલે હમી જાય એમ.
10 વીઘાના ઘોડા વાળા ઘોડા તબેલો બનાવ્યો.
હસી તમારે. હે
આ આખી જિંદગીથી ઘોડા વાતો જ આવે.
અરે મારે કૂતરો પાળેલા છે એટલા ખબર છે?
આ તો કૂતરા બહાર આવે.
એટલે હવે કૂતરા ઉપર આવ્યું ગાડીએથી બધેથી.
હે એટલે આ કૂતરો પાળે છે ને ખબર છે? હે અલા બાજુમાં હતા ને, હે એ ભગો કે મારે લઈ જવાના હતા કૂતરો.
લક્ઝરી કેટલી આપણે?
લગજી તમારે પાસે હશે પોસ જ 440 એમ.
હા 440, વધારે નહીં. બસ એટલી.
મારે 900 ને કેટલી ભૂલી ગયો.
રેતી ભરા ટેમ્પા કેટલા છે? 540.
માં જેસીબી ચીલી પડી ખબર છે?
મારે કેટલી પડી ખબર?
200 ને તારી જેસીબી પડી છે.
મારે ઓલી રોડ કેટલો પડે ખબર છે?
હા
140.
મારી જેસીબી કેટલી પડી ખબર?
હા માં લોટા ચેટલા પડ્યા ખબર છે?
340.
મારે
543 પડ્યા.
બે બે દસ ચાલી તો ફાડે હેરો એટલે.
543 પડ્યા હોય તમને ખબર નહીં. અને ટ્રેક્ટર કેટલા પડ્યા ખબર છે? 745 પડ્યા.
મારે ખાલી ટ્રેક્ટરના ટોલા 100 અને 10 પડ્યા એટલે ખાલી.
હે બા કલ્ટી ચેટલી પડી? ટ્રેક્ટર કલ્ટી આવે ખબર હે?
એ તને એક વાત,
430 પડી.
આપણા ગામમાં કોમેડી ચેનલ વખણાતી SB BALODHAN.
અને કોઈ ખબર છે તને?
એક વાત ત્યાં હારું તો કીધી પેલું શું કહેવાય, આમ આગળથી ભૂગળણ શું આવે આગળ જો અને એમ રેત ને ભૂગળતા હે ઓલો આગળથી આમ ભૂગળણ આવે ને.
આપણા
મારે છે ને હવે મારે તડકો પડેલો, ટ્યુબ ફાટી જાય ને સાયકલ, એટલે મારે જવું પડે. એ તો પૈસા નહીં પાછા, પૈસા હાલમાં નહીં.
હવે તે હાસી વાત કરી. હવે હાસી ફાટી જતી હશે તું.
ટ્યુબ ફાટી જાય એટલે જવું પડશે. મારે ગાડી લેવાની રો આ હામી ઊભી થાક હોય.
હે એ ફાડી બરું. મારે હેલિકોપ્ટર આવતું છે. અહીંયા પૂરી ગયો. મારે સાયકલ, સાયકલ, હા, મારે બાઇક નું ટાયર તડકે બળે ફૂટી જાય.
આ મારું SB Godhra આ.